સુરતના વરાછાના નેહરુનગર ઝૂપડપેટી વિસ્તારમાં પોલીસે આઇકોન પ્લાઝાની બાજુની ગલીમાં ઓચિંતા દ્રોડા પાડીને ઓગણત્રીસ લાખ સડસઠ હજાર નેવુંની કિંમતનો નકલી તંબાકુ પાન મસાલાનો જથ્થો જપ્ત કર્યો છે એસઓજીને ગુપ્ત માહિતી મળી હતી કે શહેરના ગલ્લાઓ અને બહારના વિસ્તારોમાં છુપી રીતે હલકી ગુણવત્તા વાળો અને નકલી તંબાકુનો જથ્થો વેચાઈ રહ્યો છે આ માહિતીના પગલે પોલીસે ગુપ્ત એજન્ટોને કામે લગાડ્યા અને વરાછાના નેહરુનગર ઝુંપડપટી વિસ્તારમાં આવેલી એક અવરુ ગલીમાં આ ઝેરના ગોડાઉન પર દરોડો પાડ્યો હતો તેઓ પણ ચોકી ઉઠ્યા આ જથ્થો જોઈને મોટી ફેક્ટરીમાંથી નહીં પણ એક સાંકડી ઝૂંપડપટ્ટીની ગલીમાંથી પકડાયો હતો જે દર્શાવે છે કે ગુનાહિત માનસિકતા ધરાવતા લોકો ગરીબ વિસ્તારોને ને આ કૌભાંડના સફલાય ચેન નું હબ બનાવી રહ્યા છે